જય શ્રી કૃષ્ણ મિત્રો કેમ છો બધા સ્વાગત છે આપનું યુટ્યુબ ચેનલ ભક્તિસાગરમાં ચાલો આજે હું આપને કૃષ્ણ જન્માષ્ટમીની કથા તેમજ મહાત્માય સંભળાવવા જઈ રહી છું તો ચાલો ચાલુ કરીએ આ વખતે જન્માષ્ટમી છવ્વીસ ઓગસ્ટના દિવસે ઉજવાશે જન્માષ્ટમી એક એવો તહેવાર છે જે બધા લોકો ખૂબ જ ઉત્સાહથી ઉજવે છે નટખ નંદ નંદલાલના ચરિત્રોને યાદ કરીને ધન્ય બને છે યુધિષ્ઠિર કૃષ્ણ ભગવાનને પૂછે કે જન્માષ્ટમીનું વ્રત કરવાથી શું મળે છે ત્યારે કૃષ્ણ ભગવાન જવાબ આપે છે સુખ સમૃદ્ધિ તેમજ સંતાથી મળે છે તેમજ સંતાનોનું શુભ મંગલ થાય છે તો આજે લાલાના વધામણીના દિવસો દિવસ છે તો તેની કથા સંભળાવવાનું મહાત્મ્ય છે તો કથા આ પ્રમાણે છે તો ચાલો ચાલ્યું કરે શ્રી ગણેશાય નમઃ બાલકૃષ્ણ લાલ કી જય ધર્મ ગ્લાનીભવતી ભારતમ અભ્યુત્થાનામ અધર્મસ તદાત્માન સૃજામ્યહમ પરીત્ર સાધૂના વિનાશા ચુસ્કૃતા ધર્મ સંસ્થા સંભવામી યુગે યુગે હે અર્જુન જ્યારે જ્યારે ધર્મનો નાશ થાય છે અને અધર્મનો વધારો થાય છે ત્યારે ત્યારે હું જન્મ લઉં છું સદપુરુષનું રક્ષણ કરવા અને દુષ્ટનો નાશ કરવા માટે તથા સદધર્મની સ્થાપના કરવા માટે યોગ્ય યોગ્ય હું જન્મ લઉં છું આવું કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે તો શ્રાવણ વદ આઠમ સવારે દાંતણ કરી પવિત્ર જળમાં સ્નાન કરવું સ્વચ્છ વસ્ત્રો પહેરવા ભગવાન શ્રી કૃષ્ણની કથા વાર્તા સાંભળવી ભગવદ્ ગીતાના પાઠ કરવા સુગંધિત ચંદન અને પુષ્પોથી પૂજન કરવું વિવિધ વાજિંત્રો સાથે ભજન કીર્તન કરવા બીજે દિવસે ભોજન કરાવીને પારણા કરવા મથુરામાં રાજા ઉગ્રસેન રાજ્ય કરતા હતા તેને પવનરેખા નામે એક રાણી હતી એક દિવસ તે પોતાની સખીઓ સાથે વનવિહાર કરવા ગઈ ત્યાં દુમિલક નામનો રાક્ષસ આવી ચડ્યો તેની દ્રષ્ટિ રાણી પવનરેખા પર પડી રાક્ષસે રાજા ઉગ્રસેનના જેવું જ માયાવી રૂપ ધારણ કર્યું અને રાણી સાથે આનંદ કરવા લાગ્યો પવનરેખા કાંઈ સમજી નહીં અને તેને ગર્ભ રહ્યો આ ગર્ભમાં રાક્ષસ કાળનીમિયે પ્રવેશ કર્યો નવ મહિને રાણીને પુત્ર જન્મ્યો તેનું નામ કંસ રાખવામાં આવ્યું આ કંસ કાળને મિનો અવતાર હતો કંસમાં જન્મથી જ રાક્ષસના લક્ષણો હતા આઠ વર્ષની વયે તો તે મગજ દેશમાં ગયો અને જરાસંઘ જોડે મલયુદ્ધ કરીને જીત્યો આવો તો તે બોલવાન હતો કંસના કાકા દેવકને એક પુત્રી હતી તેનું નામ દેવકી હતું કંસે તેને પાળી પોષીને મોટી કરી હતી દેવકી સમજણી થતાં જ વસુદેવ નામના યાદવ સાથે તેના ધામધૂમથી લગ્ન થયા આજે કંસના આનંદનો પાર ન હતો તે પોતાની બેન દેવકીને સાસરે વળાવવા નીકળ્યો અને પોતે રથ આંકવા બેઠો રથ થોડે દૂર ગયો ત્યાં તો આકાશવાણી થઈ હે કંસ આ દેવકીનું આઠમું બાળક તારો નાશ કરશે આટલું સાંભળતા કંસની વૃત્તિઓ પલટાઈ ગઈ એને થયું જો હું દેવકીને મારી નાખું તો તેને બાળક ક્યાંથી થશે તેણે જટ કરીને ખડક કાઢ્યું અને દેવકીને મારવા લાગ્યો ત્યાં વસુદેવ વચ્ચે પડ્યા અને કહ્યું જો તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રીએ ત્યાંનું પાપ લાગશે તમને દેવકીના બાળકનો ડર લાગતો હોય તો દેવકીને મારવાનું કારણ શું છે તેને જેટલા બાળકો જન્મશે તેટલા હું તમને આપતો જઈશ વસુદેવની વાત કંસને ઠીક લાગી પછી ઘડીકમાં તેનો વિચાર ફર્યો કે કદાચ વસુદેવ ન લાવી આપે તો હાથે કરીને શા માટે મોત ઊભું કરવું જટ તેણે રથ પાછો મધુરા અહંકાર મૂક્યો અને પોતાની બહેન બનાવીને કારાગ્રહમાં પૂર્યા કંસના પિતા ઉગ્રસેન કાંઈ આના ના કહે તે પહેલાં તેમને પણ ગાદી ઉપરથી ઉઠાડી મૂકી અને કારાગ્રહ પૂરી દીધા આમ કંસ પોતાના પિતાના જીવતા જ મથુરાની ગાદી ઉપર ચડી બેઠો પ્રજા તેના ત્રાસથી કંટાળી ગઈ થોડા સમયમાં દેવકી સગર્ભા થઈ અને એને એક પુત્ર જન્મ્યો કંસને આ વાતની જાણ થતાં તેણે દેવકી પાસેથી ઝૂંટવી લીધો અને પથ્થર ઉપર પછાડી મારી નાખ્યો આમ દેવકીના એક પછી એક છ પુત્રોનો કંસે નાશ કર્યો આ સમયે ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલા દૈત્યોની પૃથ્વી પીડાતી હતી દૈવતનો ત્રાસ સહન ન થવાથી પૃથ્વી બ્રહ્માને શરણે ગઈ બધા દેવો ભેગા થયા અને પૃથ્વીને આશ્વાસન આપી તેનું દુઃખ નિવારવા જણાવ્યું દેવોએ એક પછી એક પૃથ્વી ઉપર અવતાર લેવા માંડ્યો દેવાંગનાઓ વ્રજભૂમિમાં ગોપીઓ બની દેવો ગોવાળિયાઓ બન્યા દેવકી સાતમી વાર સગર્ભા થઈ તે સમયે શેષે પોતાના અંશ વડે દેવકીના ગર્ભમાં પ્રવેશ કર્યો પરંતુ યુગમાંએ દેવકીનો ગર્ભ વસુદેવની બીજી સ્ત્રી રોહિણાના ઉદરમાં મૂક્યો આમ દેવકીનો ગર્ભ નિર્વિઘ્ને પહોંચી ગયો રોહિણીના નવ માણસે પુત્ર જન્મ તેનું નામ રામ રામ પાડ્યું રામે બલપુરક પ્રલંબાસુરને મારી નાખ્યો તેથી તે પાછળથી બલરામ કહેવાયા બલરામ શેષાવતાર ગણાય છે દેવકી આઠમી વાર સગર્ભા થઈ ગોકુળમાં નંદરાજ વસુદેવના પરમ મિત્ર હતા તેના જશોદા નામે પત્ની હતી તે પણ આજ સમયે સગર્ભા હતી તેના ગર્ભા યુગમાં પ્રવેશ કર્યો દેવકીને વસુદેવ કારાગૃહમાં હતા કંસની ક્રૂરતાથી દેવકી ધ્રુજતી હતી તે મનમાં ગર્ભરક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરતી વસુદેવ પણ ચિંતામાં હતા શ્રાવણ દેવકીને પુત્ર પુત્ર જન્મ્યો જન્મને તાની સાથે જ કારાગૃહમાં દિવ્ય પ્રકાશ ફેલાયો પ્રકાશમાં વસુદેવે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા ભગવાન વિષ્ણુને જોયા વસુદેવ ભગવાનના ચરણોમાં ઢળી પડ્યા ઘડીકમાં ભગવાન વિષ્ણુ દેવકીના બાળકમાં સમાઈ ગયા વસુદેવના હૃદયમાં હવે ધીરજ આવી તેમણે જોયું તો કારાગૃહના લોખંડી બારણા ઉઘાડા રહી ગયા દીવાના પ્રકાશમાં ચોકીદાર પર દ્રષ્ટિ કરી તો બધા ઘસઘસાટ ઊંઘતા હતા આ બધી શ્રી કૃષ્ણની માયા હતી વસુદેવ સાવધ થયા અને ગમે તે ભોગી દેવકીના બાળકને બચાવવાનો તેમણે નિશ્ચય કર્યો તેઓએ બાળક કૃષ્ણને છાબડીમાં મૂક્યા અને છાબડી માથે મૂકી સાવધાનીપૂર્વક ચાલી નીકળ્યા તેઓ યમુના નદીના કાંઠે આવ્યા એમનામાં પાણી ઘૂઘવાટા લઈ રહ્યું હતું આજે તેમના શરીરમાં દેવી શક્તિનો સંચાર થયો હોય તેમણે તેમ તેમણે ગમે તે સંકટનો પ્રતિકાર કરવાનો નિશ્ચય કર્યો સાહસપૂર્વક તેમણે નદીના પાણીમાં પગ મૂક્યો ઘુઘવતી યમુના જાણે શાંત બની ગઈ વસુદેવ શ્યમકુશળ ગોકુળમાં નંદરાજાને ઘરે ગયા તેમણે નંદરાજાને બધી વાત કરી અને પોતાનું બાળક તેમને સાચવવા સોંપ્યું જશોદાને આ સમય એક છોકરીનો જન્મ થયો હતો તે જાણતી હતી કે કંસ અવશ્ય મારી બહેનપણી દેવકી ઉપર અત્યાચાર કરશે એટલે તેણે કૃષ્ણના સાટામાં પોતાની નાની બાળકી વસુદેવને આપી તેને શ્રદ્ધા હતી કે તે છોકરી છે એટલે કંસ કંઈ નહીં મારે વસુદેવ છોકરીને લઈને કારાગૃહમાં પહોંચી ગયા વસુદેવ છોકરીને દેવકીના ખોળામાં મૂકી અને બધી વાત કહી કારાગૃહના બહાણા બંધ કરી દીધા વાત સાંભળી દેવકીને નિરાત વળી સવારે કંસને ખબર પડતા જ એ જ ક્ષણે કારાગૃહમાં આવ્યો અને બાળકની માગણી કરી વસુદેવે વિનંતીપૂર્વક કહ્યું રાજન દેવકીને પુત્રી જન્મી છે પુત્રી દ્વારા આપણને કંઈ વિઘ્ન નહીં આવે કંસે કહ્યું વસુદેવ તમારું કહેવું તો ખરું છે પરંતુ બતાવો તો ખરા વસુદેવે વાલથી છોકરીને કંસના હાથમાં આપી કંસ છોકરી જોઈ ખડખડા હસી પડ્યો અને બોલ્યો વસુદેવો મૂર્ખો નથી કે હાથે કરીને કૂવામાં પડું આમ કંઈ નિર્દય કંસે છોકરીને પથ્થર ઉપર બળપૂર્વક પછાડી પણ આ શું છોકરી અદૃશ્ય થઈ ગઈ અને જતાં જતાં બોલી કંસ ઈશ્વરલા તું શું સમજી શકે મૃત્યુ ટાળવા તે અનેક બાળ હત્યાઓ કરી પરંતુ મૂર્ખ તારો શત્રુ બાળરૂપે ગોકુળમાં ઉછરી રહ્યો છે આ દૈવવાણી સાંભળી ત્યારથી કંસનો અજંપો વધવા લાગ્યો તેણે પોતાના રાક્ષસ મિત્રો અને પૂતના જેવી દાસીઓને ગોકુળ મથુરાના બાળકોને મારી નાખવાનું કામ સોંપ્યું પૂતના માસી રૂપે નંદરાજાના ઘરે ગઈ અને સ્તન ઉપર હળાહળ વિષ ચોપડે કૃષ્ણને સ્તનપાન કરાવવા ખોળામાં લીધા પરંતુ કૃષ્ણે પોતાને સાથે નાગને સ્તનપાન કરાવ્યું ઘડીકમાં પૂતના મૃત્યુ પામી કંસની આખી યોજના ફોગટ ગઈ ત્યાર પછી કંસે બકાસુર ધેનકાસુર કેશી અઘાસુર જેવા રાક્ષસોને મારવા મોકલ્યા પરંતુ કૃષ્ણે તે બધાનો નાશ કર્યો કંસ જેમ જેમ યુક્તિઓમાં નિષ્ફળ ગયો તેમ તેમ તેની ચિંતા વધવા લાગી છેવટે તેણે અક્રૂરજીને રથ લઈને કૃષ્ણને તેડવા મોકલ્યા ગોપીઓની વિદાય લઈ અક્રુરજી સાથે ભગવાન કૃષ્ણ મથુરામાં આવ્યા અહીં કંસે કૃષ્ણને મારવા જાત જાતની યુક્તિઓ કરી રાખી હતી કૃષ્ણે મથુરાની સાંકળી ગલીમાં પ્રવેશ કર્યો તે વેળા કંસે કુવલિયા પીડ નામના મદોદમ હાથીને છૂટો મૂક્યો હાથીને પોતાના સામે તસી આવતો જોઈ કૃષ્ણ સાવધાન થયા અને સૂંઢ પકડી બળપૂર્વક તેના એક દંતશૂળને ઉખાડી લીધો અને એ જ દંતશૂળના ફટકાથી એ ભયાનક આથીને મારી નાખ્યો ત્યાં તો કંસે બીજી યુક્તિ કરી રાખી હતી તેણે ચારણુર અને મુષ્ટિક નામના મલ્લો સાથે મલયુદ્ધ લડવાનો કૃષ્ણને આગ્રહ કર્યો કૃષ્ણે મલયુદ્ધનો પડકાર ઝીલી લીધો આ યુદ્ધ માત્ર રમત પૂરતું ન હતું કૃષ્ણને મારવાનું કાવતરું હતું કૃષ્ણ મલ્લોની કૃરતા સમજી ગયા યુદ્ધનો પ્રારંભ થયો વિશાળ કાય મલ્લોની સામે કૃષ્ણ બાળક જેવા લાગતા હતા છતાં તેમણે બંને મલ્લોને પછાડીને એમ પહોંચાડી દીધા કૃષ્ણમાં આવું અપૂર્વ બળ જોઈને કંસ ધ્રુજી ગયો છતાં જાણે વાલ બતાવતો હોય તેમ કૃષ્ણને પ્રેમથી ભેટવા ગયો કૃષ્ણ પાસે આવ્યા હતા તો કંસે તેમને પોતાના બાહુપાશમાં ઝકડી લીધા કંસની ક્રૂરતા કૃષ્ણ જાણી ગયા કંસ બળપૂર્વક દબાવે તે પહેલાં તો કૃષ્ણ આંચકો મારી છૂટી ગયા અને કંસના માથામાં જોરથી મુષ્ટિ પ્રહાર કર્યો કંસની મૂર્છા ખાઈ ધરતી પણ પડી ગયો કૃષ્ણ કંસની છાતી પર ચડી બેઠા અને મૃષ્ટિ પ્રહારોથી તેનો પ્રાણ લીધા કંસના મૃત્યુની જાણથી જાણે ત્રાસનો અંત આવ્યો હોય તેમ નગરજનો આનંદનો પાર ન રહ્યો ભગવાન શ્રી કૃષ્ણ જય ધનથી રાજભવન ગાજી ઉઠ્યો કંસને મારી કૃષ્ણ કારાગારમાં ગયા પોતાના માતા પિતાને મુક્ત કર્યા દેવકી અને વસુદેવ શ્રી કૃષ્ણને વાલથી પેટી પડ્યા તેમના આનંદનો પાર રહ્યો નહીં કંસના વૃદ્ધ પિતા ઉગ્રસેનને બંધન મુક્ત કરી રાજ્ય લોપ રાખ્યા વિના કૃષ્ણે તેમને ફરીથી સિંહાસને બેસાડ્યા ત્યાર પછી તેઓ અનેક રાક્ષસોનો નાશ કરી દ્વારિકા ગયા અને ત્યાં આદવો માટે રાજસ્થાની રાજધાની સ્થાપી મહાભારતના યુદ્ધ વેળાએ તેઓએ પાંડવોના પક્ષમાં રહી અર્જુનને ગીતારૂપે પરમ જ્ઞાનનો બોધ આપ્યો અને પોતાના બળ બુદ્ધિ અને ચાતુર્યથી કૌરવોનો સંહાર કરાવ્યો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે સમર ભારત સમગ્ર ભારતમાંથી આતતીઓનો નાશ કર્યો તેઓ વિષ્ણુના આઠમા અવતાર હતા અને જન્મ પણ આઠમના દિવસે થયો હતો આથી આ દિવસ જન્માષ્ટમીના નામે ઓળખાય છે જન્માષ્ટમીનું વ્રત સુખ સમૃદ્ધિ સંતતિ સંપત્તિ આપનારું છે આ વ્રત સૌથી પહેલું રાજા યુધિષ્ઠિરે કર્યું હતું તેના પ્રભાવે તેઓ ગયેલો વૈભવ પાછો મેળવી શક્યા હતા તો આપ સૌને જે જન્માષ્ટમીની ખૂબ સારી શુભકામના જય શ્રી કૃષ્ણ